મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વહાલા ભક્તજનો, જય Swaminarayan. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં સાંખ્યયોગી ભક્તોના નામ લખતા કાળુ મકવાણાનું નામ લખ્યું. કાળુભાઈ એ કરિયાણા ગામના કાળુભાઈ મકવાણા, એમના પ્રસંગોની કથા આપણે કરીએ છીએ. મહારાજ કરિયાણા પધાર્યા, કાળુભાઈનો એટલો પ્રેમ, મહારાજે ત્યાં ખૂબ લીલાઓ કરી. કાળુભાઈને કરિયાણે ગામ, ઘોડે ખેલા ઘણું ઘનશ્યામ. કાળુ ભારતે નદી નિરમાય, બહુ નાયા નારાયણ ત્યાંય. બહુ પેરના જમિયા થાળ, દયા કરી તે ઘણી દયાળ. મહારાજ આ કાળુભાઈને ત્યાં ખૂબ થાળ જેમાં ઘણી લીલાઓ કરી. વળી ટોપરું જમતા ત્યાંય, મારો વાલો કરિયાણા માએ. પછી વરિયાળી તાસળી કાવે, તેમાં દૂધ પીતા વાલો ભાવે.
મહારાજ એ વખતે ટોપરું જમતા અને આ કાળુભાઈ કાઠી દરબાર, એટલે એમને ત્યાં તાહળીમાં મહારાજ દૂધ પીતા. તો સ્વામી એવું લખે કે વરિયાળી તાહળી, ઘણી પ્રકારની તાહળીઓ હોય, એમાં વરિયાળી તાહળી કહેવાતી હશે, એટલે વળવાળી હશે કે એવી ડિઝાઇન હશે કે ખબર નહીં, પણ એક પ્રકારની તાહળી, એમાં મહારાજ ત્યાં દૂધ પીતા એવી નોંધ માધવદાસ સ્વામીએ લખી. એ દર્શન પણ કેવું કરતા હશે. એકવાર મહારાજ ત્યાં સભા કરીને બેઠા હતા. મહારાજે કાળુભાઈને ત્યાં ઢોલીએ બેસી અને વાતો કરી. વાલે વાતો કરી સારી સારી, સુણી રાજી થયા નર નારી. મહારાજે બહુ સારી વાતો કરી, બધા નર નારી બધા બહુ રાજી થયા. આપણે સાંભળવી છે હું વાતો મહારાજે કરી? એ બધા ભક્તો તો રાજી થયા હતા, તો આપણે પણ સાંભળીએ. આ માધવદાસ સ્વામી જે લખે છે એ ત્યારે સાથે હતા, એમણે જોઈને આ વાતો લખી છે, સાંભળી અને આ ગૂંથ્યું છે. મહારાજે એવી વાતો ત્યાં કરી, કિયા મનુષ્યને મોટા દેવ, કિયા ભગવાનને કિયા જીવ. ક્યાં અહીંયા મનુષ્ય અને ક્યાં મોટા દેવ, એમના સુખ, એમની આયુષ્ય એ તો ખૂબ હોય, એમની સત્તા વગેરે. કિયા કીડીને કુંજર કહીએ, કિયા ગામડુંને શેર લઈએ. ક્યાં કીડી અને કુંજર, કુંજર એટલે હાથી, ક્યાં કીડી ને ક્યાં હાથી, ક્યાં ગામડું ને ક્યાં શહેર. એમાંય હવેના ગામડા, અત્યારે તો ગામડામાં બહુ થોડી થોડી વસ્તી રહી. અને અહીંયા અમદાવાદથી કથા કરું છું તે અહીંયા એસજી હાઈવે ઉપર નીકળી તો કેવા કેવા ઊંચા બિલ્ડિંગો અને બધું રાસ રચેલું આમ બધું હોય, અને ક્યાં ગામડાની બજાર હોય. એટલે સ્વામી એવું દ્રષ્ટાંત દીધું કે ક્યાં ગામડું અને શહેર કહીએ, ક્યાં ગરુડ મચ્છર એ હ, ક્યાં સૂરજ પતંગ તેહ. ક્યાં ગરુડ, એની શક્તિ કેવી? એ ગરુડ આમ મોટું પશુ હોય, હરણું હોય ને આમ નોરમાં ભરાવીને ઉપાડીને વહી જાય. અને ક્યાં મચ્છર, ક્યાં ગરુડની ગતિ અને ક્યાં મચ્છરની ગતિ. ક્યાં સૂરજ એટલે ક્યાં સૂર્ય અને ક્યાં પતંગ. પતંગ એટલે ઓલા રાત્રિને સમયે પતંગિયા હોય, ઝીણો જીવડો હોય પણ આમ લાઇટ થતી હોય, આમ લાઇટ ઠરે ને આમ થતું હોય, હાવ ઝીણા જીવડા હોય, એનાથી કાંઈ આમ અજવાળું ન થાય. અને ક્યાં સૂર્ય અને ક્યાં એ એટલે લાઇટ થતી હોય એવું પતંગ. ક્યાં સરોવર મોટું કહીએ, તેની આગે તળાવ શું લઈએ. મોટું સરોવર હોય. આ શિકાગોમાં એ મીઠા પાણીનો દરિયો કહેવાય, બહુ મોટું તળાવ. તળાવ એને કેમ કહેવું? સમુદ્ર મીઠા પાણીનો. અને ક્યાં વિક્ટોરિયા સરોવર? અત્યારે એ વિક્ટોરિયા સરોવરને કિનારે આપણું Gurukul થાય છે આફ્રિકામાં, યુગાન્ડામાં. કેવડું મોટું તળાવ, એમાંથી નાઇલ જેવી નદી મોટી નીકળે, લાંબામાં લાંબી નદી, અને આમ પાણીનો કેવો પ્રવાહ, એમાંથી અનેક નદીઓ નીકળે. એવું મોટું તળાવ ક્યાં અને નાનું એવું આમ તળાવ હોય, ઓલું સરોવર કહેવાય, આ નાનું એવું તળાવ, એ બેની હરખામણી કેમ થાય? ક્યાં પૃથ્વીને ક્યાં અક્ષર, ક્યાં જીવ ક્યાં નટવર. ક્યાં પૃથ્વી અને ક્યાં અક્ષર. અક્ષરના એક રૂવાડામાં અનંત બ્રહ્માંડો ઉડતા ફરે. બ્રહ્માંડની ગણતરી નહીં અક્ષરધામની આગળ, તો આ નાની એવી પૃથ્વીની ક્યાંથી ગણતરી થાય? આ બ્રહ્માંડમાં પૃથ્વી તો મોટા હોલમાં રાઈનો દાણો હોય એવી નથી, તો એ ક્યાં અક્ષર ને ક્યાં પૃથ્વી? એમ સ્વામીને કહેવાનું એ છે મહારાજને, મહારાજ વાતું કરે છે આ, કે ક્યાં જીવ ને ક્યાં નટવર.
એ ક્યાં આપણા જીવ, જીવ અનંત છે. મારો તમારો બધાનો જીવ અલગ અલગ, વૃક્ષ મચ્છર બધામાં જીવતો હોય, અનંત જીવ છે. અને ક્યાં એ જગદીશ, ક્યાં એ નટવર, એ ભગવાનની મોટાઈ. એવી મોટાઈ એ અહીં આવ્યા, ગરીબ જાણી હરિએ બોલાવ્યા. એવી મોટાઈવાળા ભગવાન અહીં આવ્યા અને પાછા બધાને બોલાવે, ચલાવે, એના થાળ જમે, વાત કરે. એ મનુષ્ય તન ધારણ કરીને ભગવાન આવ્યા, એની કેવી મોટાઈ છે. એના ચરિત્રો આપણે ગાઈએ છીએ, એમનું સ્મરણ આપણને આપણે કરીએ છીએ, એનો સંબંધ એ બહુ મોટી વાત છે. તો મહારાજ વાત કરે છે, મનુષ્ય દેહધારી અહીં રમ્યા, રાજી થઈ જેના અન્ન જમ્યા, વસ્ત્ર પહેરી થયા પ્રભુ મગન, ધન્ય ધન્ય તે તો હરિજન. એ ભગવાન આ પૃથ્વી ઉપર પધાર્યા, એ રાજી થઈને કોઈના અન્ન જેમાં, કોઈના વસ્ત્ર ભગવાને પહેર્યા, એના યોગમાં જે આવ્યા એ તો ધન્ય ધન્ય થઈ ગયા. આ મહિમા આપણા હૃદયમાં આવે તો આપણને અહો અહો થાય. સૂકો બાજરો રોટલાઓ ખાવા મળતો હોય ને તોય આમ થાય કે મારા જેવો કોઈ ભાગ્યશાળી નથી, હે કે આવા મોટા ભગવાનનો મને સંબંધ થયો છે, એ પ્રાપ્તિ થઈ છે. ભગવાનની મૂર્તિ ચિંતામણી કીધી છે, એ ચિંતામણી જેને મળી પછી એમાં બધું ધન આવી ગયું. મહારાજે વચનામૃતમાં પણ ખૂબ મહિમા કહ્યો છે. ધન્ય જેને ઘોડે ચડ્યા નાથ, જે ભક્ત ભેળા ફર્યા તે સાથ, ધન્ય પોઢ્યા હરિ જેને ઘેર, મહારાજ કરી મોટી મેર. જેના ઘોડે ભગવાન ચડ્યા, જે ભક્તની ભેળા ભગવાન ફેર્યા, જેને ઘેર ભગવાન પોઢ્યા, ભગવાને એની ઉપર મોટી મહેર કરી. એ ભાગ્યશાળી. આ કાળુ ભગત કેવા ભાગ્યશાળી કે જેણે મહારાજ ત્યાં વારે વારે પધારતા અને આવી સેવાનો એને લાભ લીધો.
સ્વામી એક પ્રસંગમાં એવું લખે છે, એક ભક્ત મકવાણો કાળો, એ તો ગામ કરિયાણા વાળો, મહારાજનો પોશાક જેહ, રાખે કાળું મકવાણો તેહ. આ કાળુભાઈ મહારાજની ભેગા ફરતા તો એમની સેવા શું વિશેષ? તો મહારાજના વસ્ત્ર આભૂષણો એ સાચવતા, એ ધોવે સાચવે, બરોબર ઘડ પાડી પોટલામાં રાખી અને મહારાજની ભેળા હોય. કોઈ ભક્તો મહારાજને વસ્ત્ર આભૂષણો પહેરાવે તો મહારાજ એમને આપે તો એ સાચવતા. પછી મહારાજ માગે ત્યારે મહારાજને આપતા. લાવો વસ્ત્ર તેને કે મહારાજ, લાવો ઘરેણા પહેરીએ આજ. એમ મહારાજે મગાવી લીધા, આગે લાવીને તૈયાર કીધા. આ ધોરાજીનો પ્રસંગ છે. મહારાજે ધોરાજીમાં વસ્ત્ર આભૂષણો ધારણ કર્યા હતા. કાળુ ભગત કોઈ ભગત આવીને આપ્યા છે વસ્ત્રો, મહારાજે એમને આપ્યા હતા, એ સાચવતા ને મહારાજને પહેરવા આપ્યા. એવી સુંદર લીલા ધોરાજી ગામની છે. તો આ કાળુભાઈ મહારાજની ખૂબ સેવા કરતા. કાળુ ભગત એ બહુ નિષ્ઠાવાળા હતા. મહારાજ કોઈ એવા અગત્યના કામ હોય, કોઈ મહિલાઓનું કામકાજ હોય, સંદેશા દેવા વગેરેનું હોય કે કોઈ ખાનગી કામ હોય, તો મહારાજ આ કાળુ ભગત ઉપર વિશ્વાસ કરીને મહારાજ એમને મોકલતા અને એ મહારાજનું કામ પૂર્ણ કરતા. અને મહારાજને એમની ઉપર પૂર્ણ વિશ્વાસ રહેતો. અગત્યનું ખાનગી એવું કોઈ કામકાજ હોય, મહિલાઓને કાંઈ એમની પાસે જવું, સંદેશા વગેરેનું કંઈ કામકાજ હોય, તો મહારાજ એમને એમની ઉપર વિશ્વાસ રાખી અને કામ સોંપતા. એવા કાળુભાઈ બહુ વિશ્વાસુ ભક્ત હતા. સંવત અઢારસો સડસઠની સાલ હતી. મહારાજ બીજી વાર જુનાગઢ પધાર પધારતા હતા. ત્યારે રસ્તામાં થાલા થાણા ગાલોળ ગામ આવે. મહારાજે કીધું કાળુ મકવાણાને કે તમે જુનાગઢ જઈ ઝીણાભાઈ ઠાકોર એમને સમાચાર આપો કે નવાબનો પરવાનો લઈ મંજૂરી લઈ અને મજેવડી દરવાજે આવે, અમે ત્યાં આવીએ છીએ, આટલો સંદેશો ઝીણાભાઈને પહોંચાડો.
ભલે મહારાજ કહી અને કાળુભાઈ ઘોડેસવાર થઈને ઉતાવળા જાય અને સંદેશો લઈને ગયા. ઝીણાભાઈને સમાચાર આપ્યા એટલે તુરંત ઝીણાભાઈએ નવાબ પાસે જઈ પરવાનગી લઈ મહારાજનું સામૈયું કાઢવાનું અને સામૈયું લઈને મજેવડી દરવાજે તૈયાર ઊભા હતા. ને મહારાજે એમનું મહારાજનું સ્વાગત કર્યું ને વાજતે ગાજતે મહારાજ ઝીણાભાઈના દીવાનખાનામાં પધાર્યા, ત્યાં ઉતારો કર્યો. એ વખતે મહારાજે કાળુભાઈ ઉપર રાજી થઈ મહારાજે કીધું, અમે તમારી ઉપર બહુ રાજી, તમે આવા સમાચાર મોકલા સમયસર, અમારે તમને ભેટવું છે. મહારાજ બહુ રાજી થઈ ગયા હતા. એટલે મહારાજ ત્યાં ઢોલિયાથી ઊભા થઈ અને ઝીણાભાઈના દરબારગઢમાં દીવાનખાનામાં મહારાજ આ કાળુ ભગતને મહારાજ ભેટ્યા કે તમે દૂત કર્મ બહુ સારું કર્યું એમ કરીને મહારાજ એમને ભેટેલા. બ્રહ્માનંદ સ્વામીએ મંદિર તૈયાર કર્યું, પછી પ્રતિષ્ઠા કરવા માટે મહારાજ જ્યારે જુનાગઢ પધારવાના હતા ત્યારે મહારાજે કાળુ ભગતને આગળ સમાચાર આપવા માટે મોકલા. ત્યારે ફોન નહોતા, ઘોડેસવાર જાય અને આ કાળુ ભગત અગાઉ સમાચાર આપવા માટે ગયા. મહારાજે જેમ કહ્યું એમ જઈ અને બ્રહ્માનંદ સ્વામીને સમાચાર આપ્યા અને કહ્યું, સ્વામી મહારાજ પ્રતિષ્ઠા કરવા માટે પધારે છે અને સમય વગેરે આપ્યો. બ્રહ્માનંદ સ્વામી આવી રૂડી મજાની મહારાજની વધામણી લઈને કાળુ ભગત આવ્યા. સ્વામી બહુ રાજી થઈ ગયા કે તમે આવી રૂડી વધામણી લાવ્યા તો મારે તમને શેલું બંધાવવું છે. ને બ્રહ્માનંદ સ્વામીએ એ કાળુ ભગતને શેલું બાંધી અને એમની ઉપર બહુ રાજી થયેલા અને બ્રહ્માનંદ સ્વામી ભેટી અને રાજી થયા તમે આવા રૂડા સમાચાર લેવા. સ્વામીને પણ મહારાજમાં કેવું હેત છે, આમ સમાચાર મળ્યા ને હરખ હરખ આનંદ આનંદ સમાચાર લઈને આવ્યા. કાળુ ભગત તો શેલું બાંધી અને આમ એમને નવાજ્યા. તો આવી રીતે આ કાળુભાઈ મહારાજની ખૂબ સેવા કરતા, સંદેશાઓ પહોંચાડતા અને છેલ્લે તો આ કાળુભાઈ ત્યાગી થઈ અને મહારાજની ભેળા રહેતા, મહારાજની સેવા કરતા, પાર્ષદ તરીકે ભેળા રહેતા. આવી રીતે એ ઘરબારનો ત્યાગ કરી મહારાજની ભેળા રહીને સેવા કરેલી. એ કાળુ ભગતને આપણે લાખો લાખો વંદન કરીએ.
કે કેવી મહારાજની એમણે સેવા કરી, મહારાજ એમની ઉપર એવા પ્રસન્ન. તો એવા ભક્ત, એમનું નામ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું. નિષ્કુળાનંદ સ્વામીએ આ ભક્તોના નામ લખ્યા ને એમાં પણ મહિમા લખ્યો છે ખૂબ. આ કેવા ભક્તો, એનું સ્મરણ ખાલી થાય ને તોય આપણું હૃદય પાવન થાય. વાલા ભક્તજનો, તમે ભક્ત ચિંતામણીના પાઠ કરો છો, બીજા ભક્તોને પ્રેરણા કરીને હજી જોડજો આ મહારાજનો સંબંધ, અને એ પાઠ કરશે તો એમના મનુષ્ય જન્મનું બહુ મોટું ભાતું ભેળું થશે, મહારાજમાં એમને પ્રીતિ થશે. તો આપણે કાળુ ભગતના પ્રસંગને, એમના જીવનને યાદ કર્યું. એમના ચરણોમાં લાખો લાખો વંદન. અને હવે આવતીકાલથી આગળના ભક્તોને આપણે યાદ કરીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.